નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 9 મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજની પહેલી ખબરની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં મિત્રો આગામી 48 કલાક ખેડૂતો માટે ચિંતાજનક રહેશે. તેમાં રાજ્યમાં ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ છે. ભારે પવનથી ખેતરોમાં ઊભો પાક બેન્ડ થવાની પણ શક્યતાઓ છે. મિત્રો, આંબા ઉપર પણ અસર થવાની શક્યતાઓ છે. તેમજ આજે ગુજરાતમાં 15થી 20 કિમીની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. આવતીકાલે 42 કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જેમાં મિત્રો કચ્છમાં વધુ અસર વર્તાશે. બનાસકાંઠા, મહેસાણા, પાટણમાં વરસાદની પણ શક્યતાઓ છે. તેમજ આવતીકાલે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં મિત્રો વરસાદની શક્યતાઓ છે તથા જૂનાગઢ, સુરેન્દ્રનગર, આહવા, ડાંગ, વલસાડમાં મિત્રો કમોસમી વરસાદની શક્યતાઓ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો 16મો હપ્તો જમા થયો છે કે નહીં તે કેવી રીતે ચકાસી શકાય, તો ચાલો મિત્રો જાણીએ. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો મિત્રો આજે જમા કરવામાં આવ્યો છે. જો કે હપ્તો જમા થયો છે કે નહીં તેવી શંકા હોય છે અને તેને મિત્રો તમે ચકાસવા માંગો છો તો તમે આ સ્ટેપને અનુસરો. તમારા પ્લે સ્ટોર પરથી કિસાન મોબાઈલ એપ ડાઉનલોડ કરો. ત્યારબાદ તમારા આધાર અથવા રજિસ્ટ્રેશન નંબર દાખલ કરો. ઓટીપીની મદદથી લોગિન કરો. લોગિન બાદ બેનિફિશરી સ્ટેટસ પર ક્લિક કરવાથી તમારા પેમેન્ટનું મિત્રો તમે સ્ટેટસ જોઈ શકશો. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો ગેસ સિલિન્ડરના ભાવમાં થયો વધારો. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ સતત બીજા મહિને 19 કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો કરીને મોંઘવારીને મિત્રો આંચકો આપ્યો છે. ગયા મહિને બજેટના દિવસે એટલે કે 1 ફેબ્રુઆરી 2024ના રોજ તેમાં 14 રૂપિયાનો વધારો કર્યો બાદ હવે સિલિન્ડરની કિંમતમાં મિત્રો ફરી એકવાર 25 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. બદલાયેલા દરો લોકલની વેબસાઇટ પર જાહેર કરવામાં આવ્યા હતા, જે મિત્રો આજથી લાગુ કરવામાં આવ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપના ઉમેદવારોની યાદી થશે જાહેર. મિત્રો, ભારતીય જનતા પાર્ટી આજે 2024ની લોકસભા ચૂંટણી માટે ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી શકે છે.
સૂત્રોના મિત્રો જણાવ્યા અનુસાર આ યાદીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, રક્ષામંત્રી રાજનાથસિંહ સહિત લગભગ 155 લોકોના નામ સામેલ હોવાની ચર્ચા સામે આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીની વધુ એક ગેરંટી. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ થોડા દિવસો પહેલાં પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજનાની જાહેરાત કરી હતી. આ યોજનામાં મિત્રો હવે મંજૂરી મળી ગઈ છે. કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે કહ્યું હતું કે આ યોજના હેઠળ 1 કરોડ ઘરોને 300 યુનિટ વીજળી મફત મળશે અને વાર્ષિક 15,000 રૂપિયાની બચત પણ થશે. જેમાં સરકાર 2 કિલોવોટ સુધીના સોલાર પ્લાન્ટ માટે 60% સબસિડી આપશે. ત્યારબાદ જો 1 કિલોવોટ વધુ વધારાની હશે તો 40% સબસિડી આપવામાં આવશે. દરેક પરિવારને સોલાર પ્લાન્ટ લગાવવા માટે મિત્રો લગભગ 78,000 રૂપિયાની સબસિડી મળશે. મિત્રો, આ યોજના માટે 75,000 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો રાહુલ ગાંધી આવશે ગુજરાત. મિત્રો, ભારત જોડો ન્યાય યાત્રાને લઈ રાહુલ ગાંધી 7 માર્ચના રોજ ગુજરાત આવશે. તેઓની યાત્રા 7 માર્ચ ગુરુવારે બપોરે 3 કલાકે ઝાલોદથી ગુજરાતમાં પ્રવેશવાની છે. મિત્રો, 8 માર્ચે દાહોદ બસ સ્ટેન્ડથી સવારે યાત્રા શરૂ થશે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓને ભારત જોડો ન્યાય યાત્રામાં જોડાશે. તેઓને યાત્રા લોગોના સ્ટીકર, કાર સ્ટીકર અને ભારત જોડો ન્યાય યાત્રાનું વાર્ષિક કેલેન્ડર પણ મિત્રો આપવામાં આવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો સરકારી ભરતીને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સરકારી નોકરીની ભરતીને લઈ મોટા મિત્રો સમાચાર આવ્યા છે. જેમાં મિત્રો 5554 જગ્યાઓ માટે પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવી છે. જેમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જણાવવામાં આવ્યું છે કે 1 એપ્રિલથી પરીક્ષા શરૂ થશે, તેમજ 20 દિવસ સુધી પરીક્ષા ચાલશે. 21 માર્ચથી કોલ લેટર ડાઉનલોડ પણ કરી શકાશે, તેમજ કમ્પ્યુટર આધારિત મિત્રો પરીક્ષા લેવામાં આવશે અને 100 માર્ક્સનું પેપર લેવાશે. જેમાં 32,000 ઉમેદવારો 4 તબક્કામાં પરીક્ષા આપશે તથા પ્રશ્ન છોડી દેશે તો નેગેટિવ માર્કિંગ થશે નહીં, તેમજ રોજ 4 પેપર લેવામાં આવશે.
એક પેપર 1 કલાકનું રહેશે મિત્રો, જેમાં પ્રાથમિક કસોટીના ગુણ મેરિટમાં ગણાશે નહીં તથા રામનવમીના દિવસે અને રવિવારે પણ પરીક્ષા લેવાશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકાર આપશે મિત્રો સારા સમાચાર. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની સંભાવનાઓ છે. નિષ્ણાંતોનું મિત્રો એવું કહેવું છે કે જ્યારે આંતરરાષ્ટ્રીય કિંમતો ઘટી રહી છે અને ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે કેન્દ્ર આ અંગે નિર્ણય લઈ શકે છે. સરકાર દ્વારા આવતા મહિને રજૂ થનાર વચગાળાના બજેટમાં મિત્રો આ જાહેરાત થઈ શકે છે. એવું મિત્રો કહેવાય છે કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 5થી 10 રૂપિયા પ્રતિ લીટરની વચ્ચે ઘટાડો પણ થઈ શકે છે. ભારતમાં મે 2023માં આના ભાવને છેલ્લે ઘટાડો થયો હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ગામડાઓને મોટી ખુશખબર મળી ગઈ છે. મિત્રો ગુજરાત સરકાર દ્વારા હવે રાજ્યમાં દરેક ગામોમાં સિંચાઈનું પાણી આપવા માટે એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, જે મુજબ હવે રાજ્યમાં દરેક ગામોમાં સિંચાઈનું પાણી આપવા પિયત મંડળીઓ સ્થપાશે. રાજ્યમાં અત્યારે 300થી 350 પિયત મંડળીઓ છે. આ તરફ હવે દરેક ગામોમાં સિંચાઈનું પાણી આપવા માટે પાઇપલાઇન નાખવા માટે મિત્રો 50%ની સબસિડી આપવામાં આવશે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. મિત્રો ત્યાં સુધી વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દરરોજ કામના અને ખેડૂત સમાચાર આપણી આ ચેનલ થકી જોવા મળ્યા રહે.